વડતાલધામથી સ્વચ્છતા મહાઅભિયાન હાથ ધરાયું. એકસો એક્યાસી મંદિર સંસ્થાઓને આઠસોથી વધુ સત્સંગીઓ અભિયાનમાં જોડાયા. વડતાલ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની વડતાલ ધામમાં આગામી તારીખ સાતથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન શ્રી સ્વામિનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવનાર છે. તારીખ બીજી ઓક્ટોબરના રોજ દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગાંધી જયંતિએ સ્વચ્છતા મહાઅભિયાન રાખવામાં આવ્યું હતું, જેમાં એકસો એક્યાસીથી વધુ મંદિરો અને સંસ્થાઓએ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વક્તવ્ય લાઈવ સાંભળ્યું હતું. ધર્મ, રાજસત્તા અને સંસ્થાઓએ સાથે મળીને સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા પ્રયાસ કરવાનો અનુરોધ ડોક્ટર સંત સ્વામીએ કર્યો હતો. અને વડતાલ ગામમાં ચરોતર ઉપરાંત વડોદરા, સુરત, તારાપુર તથા ભાલ પ્રદેશમાં આઠસોથી વધુ સત્સંગી ભાઈઓ બહેનો સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. સત્સંગી કાર્યકરોએ વડતાલ મંદિર, વડતાલના રાજમાર્ગો, ગ્રામ પંચાયત ઘર, બસ સ્ટેશન, પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ તથા ગોમતી કિનારે સાફ સફાઈ કરી નાગરિકોને રોડ પર કચરો ન નાખવા તથા આપણો કચરો આપણી પાસે રાખવા વિનંતી કરી હતી. ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વહસ્તે લખેલ શિક્ષાપત્રીમાં સુઘડતા, સ્વચ્છતાનો સંદેશ પોતાના આશ્રિતોને આપ્યો હતો. તેમાં આશ્રિતોએ વજર્ય જીર્ણ દેવાલયો, નદી, તળાવ, જાહેર રસ્તાઓ, વાવેલા ખેતરો, વૃક્ષોની છાંય, ફૂલવાડી, બગીચા જેવા સ્થળોએ ક્યારેય મળમૂત્ર કરવું નહીં તેમજ થૂકવું નહીં. આ ઉપરાંત જન આરોગ્યની સુખાકારીની પણ આજ્ઞા કરી છે, જેમાં જળ તથા દૂધ ગાળ્યા વિના ન પીવા પર ખાસ ભાર મૂકેલ છે. સ્વચ્છતા અભિયાનમાં વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામી, ગોવિંદ સ્વામી, હરિઓમ સ્વામી સહિત અન્ય સંતો, સંખ્યાયોગી માતાઓ તથા વલેટવા, સૈયાજ્યા, મહિળાવ, તારાપુર, સુરત, વડોદરા તથા ભાલ પ્રદેશના ગામોના હરિભક્તો જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્યામ વલ્લભ સ્વામીએ કર્યું હતું.